તો એક મહત્વપૂર્ણ સમાચાર જેના ઉપર કરીશું નજર, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. સુપ્રીમ કોર્ટનો અનામત મુદ્દે મોટો ચુકાદો સામે આવ્યો છે. અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. મહત્વની વાત એ છે કે આજે ચુકાદો આપવામાં આવ્યો તેમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે કે જાતિ આધારિત ભાગીદારી છે કે જે સંભવ છે. સુપ્રીમ કોર્ટે આ કહ્યું છે, એસસી એસટીના કોટામાં જાતિ આધારિત અનામત સંભવ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાઈ ગયા છે. અનિલ, સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે જાતિ આધારિત, તેમણે કહ્યું છે કે જાતિને અલગથી પણ આપી શકાય છે, કોટા સંભવિત છે, તેવું પણ તેમણે સ્પષ્ટપણે કહ્યું છે. વિગતો શું તેને લઈને?
સીધી રીતે આ જે ચુકાદો છે એ સીમા ચિહ્ન રૂપ ગણાય માનસી, કારણ કે તમે આને એ રીતે જુઓ કે અત્યાર સુધી એસટી, એસસી, ઓબીસી આ તમામ જે જ્ઞાતિઓ અને એને મળીને ઓગણપચાસ ટકાની આસપાસ અનામત. હવે સવાલ એ આવતું હતું વારંવાર કે ઓબીસીમાં સૌથી વધારે જ્ઞાતિઓ છે કે એસટીમાં બાયફર્કેશન કરો કે એક જ્ઞાતિ, બીજી જ્ઞાતિ કે ત્રીજી જ્ઞાતિ. એવી જ રીતે એસટીની અંદર તમે જુઓ તો અલગ અલગ જ્ઞાતિઓ છે. હવે જે રીતે વાત થતી હતી કે જાતીય જનગણના થવી કેટલી જરૂરી છે, એના ઉપરથી આ ચુકાદાને તમે આંકી શકો કે જે ઇન્ડિયા ગઠબંધન કે રાહુલ ગાંધી કે જે લોકો માંગ કરતા આવ્યા છે કે જો જાતિ જનગણના થાય તો તો જ ખબર પડે કે કઈ કઈ જાતિ કેટલા પ્રભાવમાં છે, એની આર્થિક સ્થિતિ શું છે, એની સામાજિક સ્થિતિ શું છે, એને વિકાસની કેટલા જરૂર છે અને સરકાર એના માટે કયા પ્રકારની યોજનાઓ બનાવે જેથી વેલફેર સ્ટેટ તરીકે અથવા વેલફેર સ્કીમોથી એ તમામ જાતિઓને તમે ઉપર લાવી શકો. થાય છે જનરલી કેવી અત્યારે રીતે જે વ્યવસ્થાઓ છે કે તમે ઓબીસી ગણો તો ઓબીસીમાં લગભગ એકસો પચાસથી વધારે જ્ઞાતિઓ છે. એવા કેટલીક જ્ઞાતિઓ છે એ હંમેશા અપર કાસ્ટની જેમ વર્તે છે અથવા તો એને આર્થિક રીતે, સામાજિક રીતે એને મોભો અને તમામ વસ્તુઓ પ્રાપ્ત થાય છે. બાકીની જે જ્ઞાતિઓ છે એ નિમ્ન સ્તરની હોય છે અથવા તો એને આર્થિક લાભો કે સામાજિક કે જે સંસ્થાકીય લાભો કે આરક્ષણનો જે લાભો છે એ પ્રોપર મળી શકતું નથી. હંમેશા વારંવાર એવા પ્રકારની જે ફરિયાદો હતી એ ફરિયાદો એ પ્રકાર ચાલી હતી. બિહારમાં તમે જુઓ તો બિહારમાં શું થયું? બિહારમાં જાતિગત જનગણના થઈ, એને એ લોકોએ આરક્ષણ વધારીને પાસઠ ટકા કરી. પહેલા પહેલા હાઈકોર્ટ અને પછી સુપ્રીમ કોર્ટે એના ઉપર રોક લગાવી, કારણ કે સંવિધાનની અંદર આપણે ઓગણપચાસ ટકાથી વધારે જે તમે એને આરક્ષણ ના આપી શકો.
જી
હવે સુપ્રીમ કોર્ટના આ આ ચુકાદાથી અથવા તો જે એને એને બાયફર્કેશન કર્યું છે, જે એનો ખુલાસો કર્યો છે અથવા તો એમ કહીએ કે જે સમજાયું છે, ગાઈડલાઈન છે એની, એ પ્રમાણે હવે રાજ્યોને અધિકાર આપવામાં આવશે કે કોઈ એક જાતિ, કોઈ એક તમે એસસી ગણો તેની અંદર કઈ જ્ઞાતિને વધારે તમારી પાસે આંકડા છે કે એની સ્થિતિ સારી નથી, તો તમે એની અંદર વધારે એના માટે અલગથી જ.
જી હમ અને એટલે જ કદાચ અનિલ, રાહુલ ગાંધી જે રીતે જાતિ ગણના જાતિ જનગણના ઉપર વાત કરી રહ્યા હતા તેની સાપેક્ષમાં અનુરાગ ઠાકુરે કહ્યું છે કે તેમને લઈને ટિપ્પણી કરી હતી. પછી આજે જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે, આ બધું જ હવે આગામી સમયની અંદર કઈ કઈ પરિસ્થિતિનું નિર્માણ કરે છે તેના ઉપર સૌની નજર રહેશે. આભાર આપ જોડાયા અને વિગતો.